હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જ છો? અમે મજામાં જ છીએ અને તમારું સ્વાગત છે અમારી JS Desi Lifestyle ચેનલમાં. અને આપણે તો વાડી સિવાય કંઈ બીજું કામ હોય નહીં, એટલે વાડી આવી ગયા છીએ અને ગવાર ઉપાડી છે અત્યારમાં. જે ગવારમાં શીંગું નથી થઈ એટલે ઉપાડી ઉંબેરી ઉંબેરી ઉંબેરીને ઢોરાને નાખી હી અને પારે કપા હે રહેવા દઈ હી. આપણે અહીંયા સાઈડમાં બીજું કંઈક વાવશું રીંગણીને એવું. તો આપણે અહીંયા હે ગવાર અને ઉંબેરવાનું ચાલુ કરી દઈ. અને આ બાજુ એક ગાયણી ઉંબેરી લીધો છે અને એમાં તરબૂચના વેલાય ઘણા બધા છે, પણ એ બધા જો અનસક્સેસ થયા છે. અને આ ગવારમાં હવે તો બે આડાવરા થઈ જાય એટલે આમ થાય તરબૂચ ન થાય, પણ આવડા આવડા થયા છે. જો એક અહીંયા મોટું છે, આ રહ્યું એ સારું છે અને પાકું એ છે લગભગ. તો આપણે આને તોડ લેવું જોઈશે. હા, ભાયરું એટલે તો પછી રહેવાય નહીં, એટલે આપણે પાકી ગયું એટલે લઈ લઈ અને આપણે પછી કુએ જઈને કાપશું. અહીંયા આપણે ચાકુ બાકુ કંઈ લાયા નથી એટલે મસ્ત પાકું જ છે. હજી બીજા એ છે બે ત્રણ સા વાયા આપણે એક વારડીવા તરબૂચના, એટલે એક તરબૂચ પાકી ગયું છે. બીજા તો હવે આ ચરિયામાં હશે. વેલા તો હે આપણે અહીંયા અધર લગી, પણ જો વેલા આપણે અધર થઈ ગયા છે ને તરબૂચના, એટલે એમાં અધર વેલા થાય એમાં બહુ તરબૂચ ન થાય. જે તરિયા પડ્યા રહ્યા હોય ને એમાં જ તરબૂચ થાય, એટલે એ સારું થયું છે. બીજા હશે ઠેઠ ઓલા કણ લગી આપણે બે ત્રણ ચરિયા વાયા છે તરબૂચના. તો હાલો એ તો હવે કુવે લઈને કાપશું. અને આપણે હજી થોડી ગાયણી અધૂરી છે એટલે ગવાર ઉંબેરવો જોઈશે. તો આપણે અહીંથી એને જ ઉંબેરવાનું ચાલુ કરી દેવાનું છે. તો આપણે ઉપાડી ઉપાડીને ઢોરાને નાખી દઈએ હવે ગવાર. અને આમાં પછી રીંગણી વાવવાની છે. તો રીંગણીનો રોપનો હજી નક્કી કર્યું છે, પણ હજી લેવા જવાની વાર છે થોડીક. આપણે તરબૂચ લઈને કુવે આવતા હવે આપણે તરબૂચ કાપીએ. મસ્ત જીડું છે હો પાકું. હાલો કાપીએ, તારે નીચે જવાની થોડીક વાર છે ને. હાલ આપણે કાપી, પાકું જ નીકળશે મને તો એવું લાગે છે. વાહ, મસ્ત પાકું નીકળ્યું જો.
ત્યાં કાચું છે.
પાકું છે.
ચીરતોય.
પકડ પકડ પકડ, અસલ પાકું નીકળ્યું. આવી જાઓ તરબૂચ ખાવા, પાકું છે. હવે આપણે તરબૂચ ચાલુ થઈ ગયા એટલે કાયમ પાકશે. પેલું તરબૂચ છે આ સીઝનનું અને હજી બીજા થાય છે. આપણે પાવા આગેતરા બે ભાઈના વાયા છે. મીઠું છે હો, બહુ જ ગેરું છે અસલ. મીઠું હે ને? હે સારું છે. બીજા જેટલા છે હજુ પડામ. તો હું ગવાર ઉંબેરો જઈ હતી ને તો મને એક મળ્યું તો મેં લઈ લીધું.
આપણે તરબૂચ ખાઈને આવતા રહ્યા હતા સોરવા, તો કપાસ સોરે એવું થઈ ગયું છે. વરસાદ આવ્યો તો ઘણો, પણ હવે તોય સોરે એવું થઈ ગયું એટલે આપણે સોયરો જોવાય એટલો આ બધો સોર નાખ્યો. અને ઓલા પણ ખૂણામાં થોડુંક હજી રહી ગયો છે, એ પછી સોરવા આવશું. તો હવે અત્યારે તો બંધ રાખ્યું છે. અને જો બધામાં સોર નાખ્યું, મસ્ત સૂકી ગયું. આપણે પડવું એવું છે ને એટલે જલ્દી જલ્દી સૂકી જાય છે. ક્યાં સોરતા હતા એટલે બે વારડી વાય આપણે સોયરું છે અને બીજું બાકી છે. અને આ મોચમના સાહી હજી બાકી છે સોરવાના. અને હવે જઈ કુવે. તો જો ઓલામાંથી થોડોક આપણે ગવાર હવાઈ ઉમેર્યો હતો અને હજી બીજો ઉમેરવાનો છે. અને આપણે ઘાસે મોટું જબરું થઈ ગયું છે, પણ પહેલાં ગવાર ખવડાવી ને તો પહેલાં ગવાર ખવડાવી દેવાનો છે ઢોરાને, ભેંસુને. અને આ ઘાસ આપણે રાખ્યું છે, સારો વરસાદ ને એવું હોય ને તો એ નાખવા થાય ઢોરાને. એટલે અહીંયા મોટો જબર આસોપાલવ થયો, જો આવડો આસોપાલવ હે, અસલ મસ્ત હે, આપણે રાખ્યો હે. એટલા વાયા હતા પણ એક જ સક્સેસ ગયું, બીજા બધા તો નાના નાના હતા ને બરી ગયા. તો અહીંયા આસોપાલવ સારો હે, એક મસ્ત મજાનો હે, રાખ્યો આપણે. સાંયે ક્યારેક બેવો થાય. સાંયે તો જો કે આસોપાલવનો બહુ ન આવે, ઊંચો ઊંચો વહી જાય એટલે આસોપાલવ, પણ તો એક રાખ્યો હે, સો તો આવે વાડીનો. અને ઓલા આપણે નારિયેળી ને બધું વાયું છે અને અહીં એક આસોપાલવ છે. તો શેઢે આવી રીતે હજી બીજા ઝાડવા વણ આપણે જેટલા વાવવાના છે, બીજા રોપા આવે ને વરસાદની એલી થાય ને તો એ રોપા વેચવા વાળા આવશે એટલે આપણે બીજા લઈ લેવાના છે અને આ ઊભા શેઢે વાઈ દેવાના છે. આપણે કુવે આવતા રહ્યા હી અને ભેંસું ખડ ને એવું નાખી દીધું છે. અને જો આ પાડીને તો હારી પેટે ખાઈ લીધું એટલે થોડીક ઓગઠ કરી છે ગવારની, નહીં ધરી રહી હું ન ભાવતું, હજી ભૂખી છે, ડોકું ડગાવે છે, લાવો નથી દેવું, એટલું હે એટલું ખાઈ જાઓ, ધરી રહ્યા હો જુઓ ને. અને આને હજી અત્યારે જ નાખ્યું છે એટલે આને થોડીક હજી ખાતા વાર લાગશે. આ ભેંસ છે. હું બસ મોબાઈલ ખાઈ જાવો હે, રોટલી નથી. <laughs> ગવાર નાખો કૂણો મખની જેવો ઈ ખાને, જો ખાઈ જા ખાઈ જા હવે ખાઈ જા. નથી નથી રોટલી નથી લાવી, નાખી દીધી, લાવી હતી બપોરે. હવે ગવાર ખાવાનો છે એટલે મસ્ત ગવાર ખાય ભેંસને મજા આવી જતી જો ગવાર ખાવાની. કૂણો કૂણો હે ને એટલે સારો ખાય છે. ઓલી બાજુ પાડી હોતા ને એ ખાય એને ચાલુ છે. આપણે ખડ નાખી દીધું છે, આઈ પડી ગઈ એટલે. આપણે અહીંયા થોડો ગવાર વાયો હોય ને તો એમાં જોયું, મેં કીધું વાયરસ ના આવી ગયું ને ઓલાની ઘોડે ને ઘોડે, નકર પાછું આ ફેલ જાય છે. અને આમાં તો સારો છે, આમાં ના વાયરસ આવ્યું. આપણે ટાટર બાજુ થોડોક પાવો વાયો હોય ને એ જોવા રેનકા. અને ટાટરની ઓળિયું તો આપણે પેક કરીને મૂકી દીધી છે. અત્યારે વરસાદ છે એટલે મોટર હાલતી કરવાની ન હોય એટલે બધું બંધ કરી દીધું છે, ડિયા બિયા ઉતારીને. એટલે કોઈ વીજળી બીજળી પડે ને તો આ કંઈ થાય નહીં, નકર હું પાછું ડાયરેક્ટ ચાલુ થઈ જાય, પાવર આવે ને તો વીજળી થાય ને એટલે. અને અહીંયા આપણે નારિયેલી વાવી છે.
હારું હાલો તઈ આવું બધું કરી આખો દી કામ આડું અવળું, તરબૂચ ખાઈને કોઈ થોડું ઘણું કામ હોય એ કરીને એવું બધું કરી વાળીએ. અને પછી ઘીરે જઈ બપોરે ઘીરે વહી ખાવા, પછી આવતા રહી તરત જ પાછા વાળીએ અને હાંજે પાછા વહી જઈ અને પાછા રાતે એવું ટોવાનું હોય તો પાછા આવતા રહી, એવું બધું કરી. અને આજનો દિવસ આપણે આવો રહ્યો અને આની સાથે જ આપણે આજ વિડીયો પૂરો કરશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને અમારી JS Desi lifestyle channel જોવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં લગી જય માતાજી.